સાયન રોડ પરથી કોસંબાના બે ઈસમોને એક કિલો એમડી ડ્રગ્સના જથ્થા સાથે ક્રાઇમબ્રાન્ચે ઝડપી પાડી ડ્રગ્સ સાથે બાઇક મોબાઈલ અને રોકડ કબજે કરી હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી બાતમીના આધારે હજીરા સાઇન રોડ પર વોચ ગોઠવી હતી પોલીસે જોઈ બે ઇંચ સમો એમડી ડ્રગ્સના જથ્થો ખેતરમાં મૂકી શેરડીના ખેતરમાં ભાગી ગયા હતા ક્રાઇમ બ્રાન્ચે એફએસએલને બોલાવી તપાસ કરાતા એમડી ડ્રગ્સ હોવાનું સામે આવતા ક્રાઇમ બ્રાન્ચે છ કલાક જેટલા સમય સુધી આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી એમડી ડ્રગ્સ ફેંકી ભાગેલા બંને આરોપીઓ કોસંબા ખાતે રહેતા તામિર શેખ અને સાહિલ દીવનને ઝડપી પાડ્યા હતા બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત સિટી પોલીસ દ્વારા સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી કમ્પેન હેઠળ જો અલગ અલગ બ્રાન્ચો કાર્યવાહી કરી રહી છે એમાં ક્રાઈમ બ્રાન્ચના ટીમ છેલ્લા ઘણા દિવસોથી એવા તત્વો જો આ પ્રકારના ધંધામાં સામેલ છે એના પાછળ હતી જોઈ અને એના ગઈકાલે આપણને ઇન્ફોર્મેશન મળી કે બે વ્યક્તિઓ આપણા જહાંગીર જહાંગીરપુરામાં ઓલપાડ રોડ ઉપર તો સારોલી બ્રિજ આવે છે ત્યાંથી મોટરસાયકલ ઉપર જો નાર્કોટિક્સ લઈને પસાર થવાના છે આ હિસાબથી પૂરી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને એની પૂરી ટીમ ત્યાં વાચમાંથી જોઈએ અને જ્યારે આ પોલીસના નાકાબંધી જોઈને આ વ્યક્તિઓ જોઈએ મોટરસાયકલ છોડીને ત્યાંથી ભાગે જોઈએ અને ભાગીને બાજુમાં શેરડીના જો ખેતરો આવે છે એમાં પાણીને અંદર જોઈએ ભાગીને છુપાઈ ગયા સમગ્ર જો એરિયાના કોર્ડન કરવામાં આવેલા જોઈએ અને લગભગ છ કલાકના જહેમત પછી જોએ મહેનત પછી આ બંને આરોપીઓના પકડવામાં આવેલા અને એના જો ગાડીમાં આપણે જો બી જ્યારે ભાગે છોડીને ત્યાંથી લગભગ નવસો ગ્રામ જેટલા લગભગ એક કિલોગ્રામના આસપાસ કુશ સત્તાણું લાખ રૂપિયાથી વધુ કિંમતનો જો મુદ્દા માલ ત્યાંથી રિકવર કરવામાં આવેલા છે રાતભર આ આરોપીઓ જો આપણે એના પોલીસના ગેરમાર્ગે દોડવાના પ્રયત્નો કરતા હતા કે આ જો ડ્રગ્સ જો એમડી ડ્રગ્સ પકડાયેલા છે આ જીનો મોટો વગેરે છે લેકિન તાત્કાલિક એફએસએલના ટીમ આવી ગઈ હતી જો એ એફએસએલના ટીમનું પરીક્ષણ કરીને આપણને બતાવે કે આ જો એમડી ડ્રગ્સ છે સારી ક્વૉલિટીના અને કુ લગભગ સત્તાણું લાખ રૂપિયા જેટલાના કિંમતના આ બધા મુદ્દામાલ પકડવામાં આવેલા બંને આરોપીઓ જો છે આ એકના તામીર અબ્દુલ કયુમ નામ છે જેના ઉંમર વીસ વર્ષ છે કોસંબાના રહેવાસી છે અને બીજા સાહિલ સાહિલ અલ્લાહ ગુલામ અહમદ છે એના ઉંમર ઓગણીસ વર્ષથી આ બી કોસમ્બાના રહેવાસી છે અને સુરત શહેરમાં જો મંગાવનાર હતા એના ડિલિવરી કરવા માટે આવ્યા હતા તો આગળ જ્યાં જ્યાં લિંક છે એના ઉપર બી જો પોલીસના ટીમો આપણા કામ કરી રહી છે જોઈએ અને આ જો બંને આરોપી જો કોસમ્બાના આરોપી જો પકડાયેલા છે આ એક આરોપી આપણા જો તામીર ઉપર જો મોબાઈલ ચોરી સ્ને મોબાઈલ સ્નેચિંગ મારામારી આ પ્રકારના ગુનાઓ ત્યાં દાખલ થયેલા છે જોએ બીજા આરોપી જો બૂટ ચપ્પલ વગેરેના કામ કરે છે જોએ અને આગળ જો ક્યાં ક્યાં આ પૂરા લગભગ એક કેજીને મોટી માત્રા છે તો આગળ ક્યાં જવાના હતા એના ઉપર જો પૂરી અત્યારે ટીમો તપાસ કરી રહી છે જોઈએ અને સાથો સાથ ટીમો જો બીજી ટીમ જો આપના કામમાં હતી જો એ વૉચમાં હતી તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ સુરત મારી તમામ માહિતીથી આપડે શહેરમાં માટે સૂડાયેલી અરે એસ નાઇન ન્યૂઝ સાથે